આ મારી ટાઈગર જોગણી, હા.
સરદાર!
બોલ કાળિયા.
અરે, 3 દિવસનો ભૂસ્યો છે, કેટલા છો ઠેકો?
હવે આવી ગયો છે, આવી ગયો છે. સાંભા, ઠેકો આવી ગયો.
આવી ગયો.
અરે સરદાર, હું આહો કરો છો? ખાલી બંદૂક પર એના કઈ ગામમાં ઢોર સારવા હેડો.
બોલ.
આ કાળિયો બરોબર બરોબર વાત કરે છે.
કેમ?
હું જ તમારાથી કંટાળી ગયો છું, મારે પેન્શન આવે તો સારું ને.
છૂટું થઈ જવું છે?
છૂટું થઈ જવું છે મારે તો, હું કંટાળી ગયો છું તમારાથી. આ બરોબર કીધું.
કેમ, હું તકલીફ પડી આપણી ટોકરીમાં?
પૂછો કાળિયાને.
અરે સરદાર, તમારા પાછળ તો હેડી હેડીને અમે કંટા.
લડવાનું આવ્યું એટલે નાહવાનું ખોળો છો? પેન્શન માગે છે કોઈ એના છૂટું થવાનું ખોળવાનું લીધું છે. શંભુ, કાળિયા, દોડિયા, જાઓ પોતપોતાની જગ્યા પર. લડવાનું આવ્યું એટલે પેન્શન માગવાનું મોડી છે. સાથીઓ.
ઓ સરદાર.
તમે મારું નામ ગબ્બરનું માટીમાં મિલાવી દીધું ને, પણ આજથી આ ગબ્બર પોતાનું નામ બદલે છે. આજથી મારું નામ બબ્બરસિંહ રાખું છું. શું રાખ્યું છે?
બબ્બરસિંહ.
કાળિયા, ઓ સરદાર, શંભુ શંભુ બોલો, તપાસ કરો.
પૂછી જો શંભુ ને.
શંભુ
અલે બબ્બરસિંહ,
બોલ સરદાર.
ત્રણ ત્રણ દાડોથી ખાધું નહીં તમે ડાયરેક્ટ કસ્ટરો તોડી કઈ નાખ્યો છે.
સાથીઓ તો બધા ભેગા થઈ ગયા છે. આમાં તો માલ સામાન કોઈ લૂંટી લાવતા નહીં અને ટેકરી ઉપર બેઠે બેઠે તમાકુ ને બીજું પીવાનું રાખ્યું છે. કાલિયોન, ધોલિયોન, શંભુરો. એના કરતી તો 5-10 વીઘા ઘઉં વાવવાના છે તો ખાવા થવત, પણ એ મય કોઈ ભલી મને તો લાગતું નહીં કે લાવું.
કાળિયા, શંભુ ને બધા બરોબર ધોન નાખવાનું રાખો.
ઓ સરદાર. હા.
છૂટું થવું છે, છૂટું થવું છે, લીધું છે લગ લગાઈને તે.
અરે ઓ શંભુ, આ ગેંગમાં તો ના રવાય.
એવું
મારે તો હેડી હેડી ચાર જોડ બૂટ તૂટી ગયા.
સાચી વાત છે કાળિયા, તારે વાત સાચી છે કાળિયા.
હા હા
તું કિશે પણ આ બબ્બર ખરો ને, બબ્બરને 100,000 રૂપિયાની આ બુધાલાલ ખાઈ ગયો છે.
હા.
આ નોમું મારે વેચવાનું આવી શકે.
અરે ઓ કાળિયા, ગયા વખત તો છેતરાઈ ગયા હતા, પણ આ વખત પાકા પાયે જવાનું છે.
જી સરદાર. બસાપ કહું છું, બસાપ કહું છું સરદાર, આ વખત તો હું નહીં જવાનું. મને ગામમાં મારે તો પેલા શંભુનું મોકલો કઈ એ મારા બુધાલા ખાઈ મારા ઉપર થૂંકે છે.
કેમ તું? એ શંભુ,
બોલો
તું ત્રણ માણસો લઈને નીકળ અને પેલા બે માણસો પકડી લાવો. આ બબ્બરસિંહ નો હુકમ છે.
કાળિયા, ત્રણ માણસો લઈને ઉપડી જાઓ.
હા, શંભુ હું નહીં જવાનું, આ પુરિયાને મોકલો.
હું નહીં જવાનો ને કઈ હજાર મેં હું એ કરે કોમમાં પગ દેવાનો નહીં.
આ વખત હું જો આ વખતે પુરિયાને મોકલો, હું નહીં જવાનું.
તો પુલિયાનો મોકલો.
એ કાલિયા, શંભુ બેવા એ હું આમથી આમ ગોદે સલાહન લીધી છે, પેલો જાય ને પેલો જાય કરો છો.
સરદાર, હું તો ધર્મે નહીં જવાનું, હું તો પગે લાગુ છું. મને તો મારી મારી ગોમાળાએ હા કાઢી ગાલ્યો તો.
શંભુ, તારા જવાનું છે આ ધોલિયાને લઈને.
બોલો, હું તો મેં જવા માંગતો નહીં
આ સરદારનો હુકમ છે.
કે તમારું એનું નહીં તો મારું પૂરું કરવું પડે. હું જવા માંગતો નહીં રોમગઢ.
અરે ઓ શંભુ, બીડી બીડી પડી છે?
બોલો, આ આખો દાડો મારી મારી કરો તો એને બધા ગલ્લામાં દેવું 100,000 રૂપિયા દેવું થઈ ગયું છે. લાઈન પર હું
તો હજાર જેવું થઈ ગયું.
100,000 રૂપિયા દેવું છે.
અરે લે આ છે અને ગલ્લાનું નામું પડી દે તારે.
હા તે લાવો. હા, હાસી છે કે ખોટી છે?
અરે ગબ્બરની વસ્તુ કોઈ દાડો ખોટી હોય?
હા તે જોઉં છું હું.
શંભુ, તમે બે બીડીઓ પીધામાં પીધામાં પેલા બે દુશ્મન તો ભૂલી ગયા છો. ઓય, મારું લોહી ઉકળે છે, મને મારે તો.
ઠંડુ પડ, ઠંડુ પડ, નકર બીપી વધી જશે તો દવાખાને જવું પડશે.
અને હું ના, એમાં જવાનું છે, આ તો દવાખાને જવાની વાતો કરી છે બે બધા. શું થયું છે?
એ વની કાલિયા, દોડિયા, શંભુ.
હા, બોલો.
ચાલો જંગલ ફરી આવીએ.
ચાલો.
ચાલો.
ચાલો ચાલો.
નાસ્તો બાસ્તો કરીને આવીએ, ચલો.
ચાલો.
કાલિયા.
હા સરદાર.
શંભુ.
બોલો.
જંગલ ફરી ફરીને થાસી ગયા.
હા, થાક્યા.
થોડો આરામ કરો.
હા, ઓય, આરામ કરો.
આરામ કરો, બેસી જાઓ બધા. દોડિયા, આવા જોય. બસ. કાલિયા, ભૂખ લાગી છે કહું?
વાહ સરદાર.
હા, કોઈ એક આયોજન કરીએ હેર.
બહુ થાક લાગ્યો સરદાર, પગે તૂટી ગયા.
આ મારા ધોલિયો કાઠો છે. શંભુ.
બોલો.
કાલિયા.
હા.
પોતપોતાની જગ્યા ઉપર હથિયાર એક બાજુ મેકીને ઊંઘી જાઓ, થોડો આરામ કરી લો.
ઊંઘી જાઓ ભાઈ. હા.
જય.
બોલો ભાઈ વીરુ.
સંભાલ કે.
હા, તારી ટ્રેન તો જબરદસ્ત છે ભાઈ.
અરે આ
કોનું કીધું આ? પડશે જ ભાઈ.
ગબ્બર.
અરે ઓ, ગબ્બર ના માણસ છે વીરુ.
અરે બબ્બર ને ગબ્બર.
હા? લા લા લા. હારો આણું ગયા છે, પડ્યા છે. ઓહો, ભેગી કરો. હા, ગબ્બર તો નથી આપણા બેન આવી આવી. લઈ લે, લઈ લે, હેડ.
મારું રવા દો.
ના ના, રવા દે, પડ્યા રવા દે.
હેડ હેડ હેડ.
બસ કરીએ છીએ.
ઠેકા જઈએ.
ઠેકો છે નહીં વીરુ?
મેલ હોય હોય મેલ. આવા દે આલા બધો ધૂળી નહીં કાઢી નાખતો.
હા, ના ના, હથિયાર મેલો. હોય જ આવશે હમણાં.
આ ઠેકા જ આવશે હમણાં.
મેલ તું તાર આટલા બંદૂકો.
એ બધા ઠેકા જ આવવાના હમણાં.
આપણે છે ને અલાફા પ્લાન કરવાનો છે.
હા હા હા, પેલા વખત.
જ્યાં વખત તને નસાડ્યો તો ને
ઓવે, આ વખત એવાને ના સારવાર.
આ વખત ઈવોને નસાડવા બંદૂકની ગોળી ઉપર આમ ટસાઈને નસાવ ઉભે વણે ગબ્બર ને બબ્બર ને જો કોમ ના વાળી દેવ ને તો ભડાકા ના કોમ હશે.
ઓવે, આ બંદૂકો ને બંદૂકો તો કે ના લઈ ફરે છે. ઓવે, આ વખત ઘઉં આવતા કરી દેવા છે એવાને.
લાફડ આવા દેવાનો તારે. એ આવે એ પેલા આપણે હંતાઈ જઈએ પણ લે અમારે હંતાઈ જઈએ.
હા હા, કેટલા હંતા હુआ બંદૂકો હંતા દઉં છે.
આ બધું હંતા દે, અત્યારે હંતાડો પડી જાય.
હા, લાવો તાર હંતા જ દે.
ઓય વઠે ઓય વઠે મૂકી દે.
વાય મૂકી દે.
બંદૂક ક્યાં દેખાતી નહીં? કાલિયા, એ શંભુ, કાલિયા, ઊભા થઈ જાઓ.
જો. ઓ.
આવું ઊંઘાય, ઊંઘ નખાય? જંગલમાં ઊંઘ્યા હોય ને ચકલા જેવી ઊંઘ રાખવી પડે. આમાં ચલો, આ કોણ લઈ ગયું છે? આપણે તપાસ કરવી પડશે. ઠીક, ચલો.
ચલો.
હા ચલો જલ્દી.
ક્યાં થયું?
હા
બોલો.
ઠેકો આવી ગયો છે.
હા
હા.
આપણા પાસે હથિયાર નહીં, બરોબર?
હા
એટલે પૂરેપૂરી ખાતરી કરો.
હા હા
આ પેલા બે છોકરા છે ને, એ જ આપણો હથિયાર લઈ ગયા લાગે છે.
હા હા દાદા.
તમારા પોતપોતાની જગ્યા અંબાજી લે હો, ગોળામાં ફરતા હોય એમ ગોળ ગોળ ફરો છો.
હા હા
આ બબ્બરને કોઈ ઓગળ ના અડાડી જાય, પૂરેપૂરી ધોને હો.
જો કાઢ્યો ને, અરે પેલું જાડિયો જાડિયો કોણ છે?
એ બીજો નવો આવ્યો લાગે, ભરતી થયો લાગે છે.
એ હારા માણસો તો ખાસા છે.
હા હા, ભરેલી તો સારી લાગે છે.
બંદૂક જોજે ખાલી સક ભરેલી. મને જોવા દે.
હા, ઓવે, આખત ભરેલી રાખી છે એને.
હા કમ્પ્લીટ છે. લાફર તો પેલા વખત છેતરાઈ ગયો, આ લાફર ભરેલી છે. આ બોજા
સરદાર.
શું બોલ્યું?
એ બધા સાફ સાફ નેસર બેસી જાઓ.
શંભુ,
બાળા ચાલો પેલા વખત છેતરી ગયા તા.
મારા જીવન ઉભો ઊભો રે, ઊભો રે. તારો ખેલ ખતમ અમુ કરવાનો છે. બહુ અમારા મારા ભાઈબંધને બહુ નસાડ્યો.
ઓવા,
કેવો નસાડ્યો તે? નાસ નાસ, કેવો નસાડ્યો તો એ દાડા બંદૂકની ગોળીઓ મારા પાસે યાદ હશે.
હા, નસાડવાનો કર્યો તો મને.
આવો તારે હેડો, બેસી જાઓ, ચૂપચાપ બેસી જાઓ, બધા બેસી જાઓ.
ચોલિયા, બેહી જાઓ.
ગોળી ફોડી નાખજો ખા.
મારો જીવ જોખમમાં છે, બેહી જાઓ.
નતો કહેતો સરદાર, હું મોં હતા કે હું હતા?
બે દાડાથી તો ઊંઘમાં હતો, ઉજાગરો હતો, તે મારા મનથી કહું હું ખબર ના કે
અરે હું ઘણો સરદારને સમજાવો, પણ પૂછો છો એમ ફરતા તો મૂછો બોલવાનો વખત આવી ગયો હતો.
સાચું વાત છે શાંબા.
ચાલો.
આમાં આપણું શું થાય?
ચાલો,
પકડાઈ ગયા.
ચાલો એ, વાતો કરે, ચાલો ચાલો, નેકળો નેકળો, પેલે ભેગા થઈને બેહો.
આપણું છે.
ચાલો.
હલો.
જય પકડ બરોબર. ચાલો ચાલો, લઈ લે. ચાલ ચાલ ચાલ, ચાલો. બરોબર ના ચાલવાના છે લાફર. જો લાઈનમાં.
બીક લાગે તાકીને ઊભો રહો.
સરદાર, બીક લાગે.
ગભરાઈ
સરદાર, બીક લાગે.
ગભરાય છે, હું છું, હું બેઠો છું, ગભરાય ના.
નાચો નાચો.
સરદાર, શું કે છે? નાચો, નાચો.
નાચવું પડશે.
નાચવું પડશે ને. હા, બંદૂકની ગોળી હાલ પાર કરી નાખ્યો, હા.
હું કહેતો હતો તમને કે રામગઢના માણસો છે ને, એ મારે મારે આટલો કઈ નાખ્યો છે. આ તમારા પાસે તો કશું નહીં રહ્યું, આ પડતા સિવાય. આમાં શું કરવાનું?
એ તમે ઊંઘી જાય એટલે પછી કેટલા એક દિવસ.
હવે એ ઉભા રહો, ઉભા રહો, નાચવાનું હેડો.
અરે ગબ્બર, પેલા તો પેલા શાલી માણસો પૈસા લાય મારે. પેલા વખત તમાકુ સોપાન શાલી માણસ ખોટી કર્યો છે, બરોબર? એટલે શાલી માણસો હા, એ વસૂલ કરવાના
એ તો વસૂલ કરવાના જ છે. 40 રૂપિયા 40 માણસના પૈસા લીધા વગર જવા નહીં દેવાનો. હા, નાચવા ચલો.
હાથ કાઢી નાખો છે.
આ ગબ્બર, નાચવું પડશે.
ચલો.
નહીં ચાલે.
ના.
નાચવું પડે હતો.
અરે હું તો કદી નાચેલો નહીં ભાઈ.
અરે મને નાચો તો નાચ નાચ.
નાચો ના.
નકર જે દો યાર.
જો દેશી ઘી ખાઈ ખાઈ થાશી ગયેલો હશો છે, આ તો એડો છે.
એમના ઉપર દયા કરો, એમના ઉપર.
કોનો કોમ નહીં.
એમના
જય
ત્રણ ત્રણ
બોલો વીરુ.
પેલા કારિયાર ઉઠાડ, કારિયાર ઉઠાડ.
દાડાથી ભૂસ્યા છે.
આયો છે લડા લે.
હોજ બરોબર હોજ કેટલો પડ્યો છે?
આ પડ્યો. ઉડે ઉઠ.
ઉઠાડ ઉઠાડ, હવે લાઈનમાં કર.
લાઈનમાં ઉભો છે ના. હેડ.
ઉઠ ઉઠ સાંભા ઉઠ.
ઉઠ.
દોડિયા દોડિયા હાથ લાય.
આઈ ગયો છે લે. આ દોર્યો વળી નવો ભરતી કર્યો લાગે છે.
ઉઠ ઉઠ.
ઉઠ. ઉઠ. ઉઠે જા લાઈનમાં.
લાઈનમાં થઈ જાઓ સબ.
મેં બુરીએ મેં
કઈ નહીં થવા દઉં, કઈ નહીં થવા દઉં, ગભરે ના જઈએ, હું બેઠો છું.
લે. ચલો લાઈનમાં થઈ જાઓ, બધા બેસી જાઓ, બેસી જાઓ.
એ જા. આવ.
શાંબા બોલે આગળ અમે કોક મજૂરી કરવાનું કાં છે, આ તો કશું હાલશે નહીં તને.
હા, હું તો મારે કીધું હતું કે મારા હેરું રહું તો ગમે તો મને હેરું મૂકી દો ભાઈ, પણ મારા તો મારા દફામાં પડવું નહીં એવું હું પગે લાગ્યો તો
આ તો કોમ વળી ગયા ને.
આવી ગયો.
હા, એ કાળિયા શું કરે કે આમ?
હું તો સરદારના પાછળ હેડી હેડીને શાપ થાકી જાઉં, બૂટે ગઈ ગાલે. આમ મારે છૂટું થાવ તો પેન્શન હાલતો રહે એટલે ભરાઈ રહ્યો છું.
હા તો કોમ વળી ગયા ને.
બધા છૂટા થઈ જાઓ તાણે.
કોમો તો વળવું જ છે આમ.
હા. અબે ગબ્બરસિંહ કા બબ્બરસિંહ તાળું તો હે અમે.
હીરો, આમાં મારી ઓછો ઉઘડી જઈશ બરોબર. મારા સાથીઓ એ થાકી જશે આ લોબો પંથ કાપી કાપીને, અને આમાં એ લોકો પેન્શન માગે છે બરોબર, અને મારી પાસે હાલ પોઝિશન નહીં, એટલે અમે આમાં આ રસ્તો ભૂલી જવા માગીએ છીએ.
હા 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 હા. લાવો તાર પટ્ટા ને બટ્ટા કાઢી નાખો અને કોમો વળગી દો.
ઉતારી લેવો અને 5 વીઘા ઘઉં વાવા હેડો. ગામમાં ઘઉં રાખ્યા લેવા.
બધું રાશી આલું છું, કોમો વાળો હેડો.
હોવે.
સાથીઓ,
ચા પાણી સો બે હોલી આલું છું.
હા સરદાર.
હોવે.
આપણે બધાને આમાં હવ હવનો રસ્તો અપનાવી લેવાનો છે બરોબર, અને આ રસ્તો આપણો આજથી બંધ કરવાનો છે.
હા.
કોઈના
બરોબર
હારું છે.
જીવનું જોખમ ખેડવાનું નહીં,
બરોબર, બંધ કરી દે ને અમે.
બરાબર, આ બંદૂક ને બંદૂક નાખી દે આમાં.
હા, બરોબર બંધ કરી દેવું.
બરોબર બંધ કરી દેવાનું.
ચાલો તાર,
પણ આપણે મળશું, આવતા જતા મળશું બરોબર.
હા હા.
ચાલો
દોડિયા, તું ચિંતા ના કરતો, તારું એ ઠેકાણું પડી જાય હો.
દરિયો તો ઊંઘે છે.
ચાલો ચાલો હેડો, મારા ગોમમાં જ તમારો કોમો વળગાડી દો. હેડો હેડો, આમ મારા જીવને હેડો હેડો.
હો હેડો, કોઈને બેહવાનો તબેલો કરી આલવાનો, કોઈને ગાયો રાખી આલવાનો, કોઈને ઘઉં વાવવા આલજો.
બહુ રપેટ પાડી છે લોકોનો, મંદિર ને બંદિર હિસાબ લૂંટી લીધો છે.
હોવે. હોવે.
ચાલો.
આ દરિયો.
આ ભર્યો. આ નવો ભરતી.
ઓ જુદા પડીએ હસતે હસતે, જુદા પડીએ હસતે હસતે, તું તારા રસ્તે હું મારા રસ્તે. ઓ જુદા પડીએ હસતે હસતે, જુદા પડીએ હસતે હસતે, તું તારા રસ્તે હું મારા રસ્તે.
કોમ વળાઈ દેવાના છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો.